એક હાથ, બે હાથ.
સ્ટાર્ટ. Har Har Mahadev, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને જો હવાર હવારમાં મોબાઈલ ન હોય ખુશી.
સવારમાં જઈ તું સવારે ઉઠી, હું તો કઈ ઉઠી ગઈ.
આ તો હું કઈ ઉઠી ગયું. એમાં એવું છે કે આજથી આપણે છે ને એક મસ્ત મજાની જોબ મળી છે. શું છે કન્ટિન્યુ રહેજો આગળ. તમને આગળ નહીં, થોડુંક લેટ થઈ ગયું છે એટલે પહેલાં છે ને બધાય પાંચ સ્કૂલે જવાનું છે એક હારે. કે ને કે ચારથી પાંચ પીરિયડ હોય ને, પણ મારે બધાય પીરિયડ્સ અલગ અલગ સ્કૂલમાં લેવાના છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાના નાના નાના છોકરાવાળા ધમાલ કરશું અને પછી તમને એન્ટરટેનમેન્ટ કરશું. તો ચાલો હવે કન્ટિન્યુ રહેજો. હવે હું ભાગું, નકર મારે પહેલે જ દિવસે થઈ જશે મોડું.
મારું નામ લગારિયા નેહલ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
તને આઠમા ધોરણમાં ભણવાનો બહુ શોખ લાગતો લાગે.
મારું નામ માડમ કિંજલ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારું નામ પીસાવાડિયા વંદના કિશોરભાઈ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારું નામ વૈભવી જયેશભાઈ આમલેણી છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
મારું નામ સાખરા પૂજા છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારું નામ સાખરા શીતલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
શું નામ છે તારું?
વેદાંશી.
વેદાંશી. કયા સ્ટેન્ડર્ડમાં ભણસ?
બાલવાટિકા.
હં, happy birthday.
Thank you.
એને હાથ મિલાવ. ચાલો, હું છે ને બધાને પૂછીશ વારા ફરતી વારા, કોને મારી કઈ વાત કરી, બરાબર? એનું કારણ એ છે કે બધા કેટલા માઇન્ડથી અહીંયા એક્ટિવ હતા, કોની મામાને ઘેર પહોંચી ગયું. પહોંચી ગયા, પહોંચી ગયો મામાને ઘેર.
એક હાથ, બે હાથ, માથા પર, ખંભે, કેડ પર, અદબ.
હવે તું કર લે એકલી, બધાને કરાવ્યું, તાર નહીં કરવાનું.
ના, માર નહીં.
તો જો વાગી ગયા છે, એક વાગી ગયો છે અને જમી અને જસ્ટ ઊભી થઈ છું. મમ્મી હવે જમશે. શું કરસ મમ્મી?
રોટલી બનાવું.
હમ આ તો એકલું કામ કરવું પડ્યું હે ને.
હા, એક કાલે વહેલી ઉઠાડી છે ને થોડું કરતી જાય.
તો ચાલો, બે પીરિયડ લઈ લીધા છે, હજી ત્રણ પીરિયડ બાકી છે. તો ચાલો અગેન એક નવી સ્કૂલની મુલાકાત તમને લેવરાવું. નાની નાની છોકરી, એકદમ મજા આવે છે ખરેખર. તો ચાલો, આ શું છે ને એ તમને હું કન્ટિન્યુ રહ્યો, સાંજે બધાય ક્લાસ ફિનિશ કરીશ, પાર્લરના ક્લાસ કરી આવીશ, પછી તમને સાંજે આવી મળી અને કહું કે આ ઓચિંતાનું ગવર્મેન્ટ સ્કૂલમાં કેમ, શું કારણ છે. બહુ ઢીલું ઢીલું હાઈ છે જોશથી કે બધાને મજા આવી અને શીખશો કે બધી હવામાં વાત જાહે? પાકો ને જાય ને કઈ ને જ જાય. શું કહ્યું? શર્મા નહીં, બોલ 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 કે મારે કાપવું છે આટલું બધું. શું જોશથી બોલ માં દીકરો. રેપ વિશે સમજાવ્યું એ ગમ્યું, બોલ એમ જોશથી. બેસો આમ. તમે છે ને તમારી વાત કહેતા હજી ડરો છો.
આપણું મગજ એક્ટિવિટી.
બોલ, શું ગમ્યું?
કોઈ છોકરાને આપણે હમું આંખ ઉઠાવીને ન જોઈ શકે.
આટલો એટીટ્યુડ આપણી અંદર હોવો જોઈએ, બરાબર?
હોવો જોઈએ.
શું હોવું જોઈએ? આલી સાઈડ આવીને બોલ પાછો. આપણી અંદર આટલો એટીટ્યુડ હોવો જોઈએ, કોઈ છોકરો આપણી સામે આંખ ઉપાડીને ન જોઈ શકે, બરાબર?
ન.
તો જો વાગી ગયા છે સવા સાત જેવું થયું છે. કેટલા થયા છે?
ઓગણીસ વાગે મારા ફોનમાં.
તારા ફોનમાં ઓગણીસ વાગ્યા વાગ્યા છે સવા સાત. અને બધાએ ટોટલે ટોટલ પાંચ School લેવાની હતી, બધી સ્કૂલમાં એક એક કલાક હતી. તો પાંચ વાગ્યાની ફ્રી થઈ ગઈ છું. પાંચ વાગે, સાડા પાંચ વાગે પાર્લરે ગઈ હતી. તો અત્યારે તમને મારી હાલત અને ગળું ખબર પડે ને, તો પહેલાં તો તમને બધાયને મનમાં એક જ વિચાર હશે કે શું હતું આ. તો આપણે અત્યારે ગવર્મેન્ટ છે ને આટલી સારી થઈ ગઈ છે ને કે નવી નવી યોજના બનાવતી રહીએ છે. તો પહેલાં તો આપણા માટે શરમજનક વાત કહેવાય કે આપણા દેશમાં બધા હવસના પૂજારી બહુ થઈ ગયા છે, બહુ વધી ગયા છે. એટલે નાની નાની બાળાને સેફ રાખવા આપણે એવું આત્મરક્ષણનો પ્રોજેક્ટ બહાર પાડવો પડ્યો છે. તો રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષણ પ્રોજેક્ટ, જેની હું કોચ છું, કરાટે કોચ છું. તો મારે પાંચ School લેવાની હોય છે, જેમાં હું આજથી કરીને ચોવીસ દિવસ શનિ રવિ બાદ કરતા બાળકને ટ્રેનિંગ, છોકરીઓને ટ્રેનિંગ દઈશ. તો બસ આ જ રીતે હસતા રમતા છોકરીઓને કંઈક મારાથી શીખવા મળશે તો મને બહુ મજા આવશે. અને આજ જ્યાં ભગવાન ન કરે પાંચેય સ્કૂલની છોકરીઓમાંથી એકય છોકરીઓને કાંઈ બી આવી દુર્ઘટના બને, પણ જો ચોવીસ દિવસમાં એ મસ્ત ધ્યાન રાખીને કંઈક શીખશે અને કાંઈક ક્યારેક એને હેલ્પ મળશે આ કરાટા ક્લાસમાંથી, કે આજે તો હજી કંઈ કરાટા કે નહોતા કરાવવાના, આ તો હજી બસ ઇન્ટ્રોડક્શન કર્યું. અને ઓલું કે ને કરાટાનો પહેલો, કરાટાનો નહીં પણ હરેક કાર્યનો પહેલું ક્ષેત્ર છે તમારું માઇન્ડ, તમારું માઇન્ડ એક્ટિવ રાખવાનું. બાકી ઓલું કે ને કે તમે ફ્રીમાં શીખશો કે એક લાખ એક લાખ રૂપિયા દઈ શીખશો, જો તમે તમારે નહીં જ શીખવું હોય તો નહીં શીખી શકો. પણ ના, બધી છોકરીઓને દિલથી આમ સપોર્ટ કરે છે, મજા આવી કે ના દીદી તમે આવ્યા, મને અમને બહુ મજા આવી. તો બસ મસ્ત મજાનું હવે આપણે તમે વ્લોગમાં એવો સપોર્ટ બતાવજો અને ડેઈલીથી ડેઈલી તમને છે ને આમ કેને કે નાના નાના બાળકો મારા વ્લોગમાં આવશે. આજ છે ને થોડું ગળું દુખી ગયું, કેમ કે મમ્મી એમ કે છોકરીઓ તમારે સામું રાડું નાખી નાખીને મારું ગળું દુખી ગયું. જો ઘરના ત્રણ છોકરા છે મમ્મી અને તારે ગળું દુખતું હોય તો વિચાર કરી લ્યો, ટોટલ સંખ્યા નાઘેડીવાળી સ્કૂલમાં કંઈક એકસો ને એંસીની સંખ્યા છે, છ થી આઠની જ બાળાઓ માટે છે. એકસો એંસીની સંખ્યા ઈ ને બાકી બધીની થઈને બસો જેવી, એટલે ત્રણસો ચારસો છોકરીઓ. <clears throat> મારું ગળું રહે નહીં થોડાક દી પછી. અને ત્યાંથી બસ છૂટી અને વહી ગઈ હતી પાર્લરે. અને તમને પ્રોજેક્ટ વિશે કાંઈ ન સમજાણું હોય ને તો મને પૂછજો, મસ્ત મજાનો કમેન્ટમાં રિપ્લાય આપીશ. અને ચાલો કન્ટિન્યુ રહેજો. મમ્મીએ શું રસોઈ કરી મને કાંઈ નથી ખબર, રીલ જ આજ બની નથી, બનાવવી હતી, પણ વેલેન્ટાઇન ડે ઉપર કંઈક સિનેમેટિક શોટ લેવાની ઈચ્છા હતી. મેં જોયું હતું ને સમથિંગ, તો કંઈક ટ્રેન્ડમાં હાલે ને એવું કંઈક બનાવવાની ઈચ્છા હતી, પણ મને લાગે કાલ બ્રેકઅપ ડે ઉપર કંઈક બનાવવું પડશે. ચાલો કન્ટિન્યુ રહેજો, તમને થોડી વાર પછી મળું. થોડું ગરમ પાણી પી લઉં, જેનાથી કરીને મારું ગળું થોડીક આમ રિલેક્સ ફીલ થાય. તો મળી છે થોડી વાર આગળ બ્લોગમાં. તો વાગી ગયા છે રાતના નવ વાગી ગયા છે, જમી લીધું. આટલી ભૂખ લાગી હતી ને કે આમ વાત ના પૂછો, કે જમતા જમતા ક્લિપ લેતા જ ભૂલી ગઈ. પણ મસ્ત મજાનું મમ્મીએ રીંગણા ટમેટાનું શાક, ખીચડી, રોટલી, લીંબુના અથાણા, મરચાના અથાણા, મસ્ત મજાનું જમવાનો ટેસ્ટલો આવી ગયો. આમ થાકી બહુ ને એટલે ખવાયો કે જોરદાર ગયો. તો ચાલો, કેવો લાગ્યો આજનો વ્લોગ મને કહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળી છે એક મસ્ત મજાના ધમાકેદાર વ્લોગ હારે.